આરસી દત્ત રોડ welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ ટીમ તથા ઝોન બે એલ સી બી સ્કોડ.
અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી મકવાણા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ તાજેતરમાં અકોટા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ મુજબનો ગુનો નોંધાયેલ હોય, સદર ગુનાના કામના ફરિયાદી ધનંજયભાઈ હરીશભાઈ ચોકસી, ઉંમર વર્ષ છેતાલીસ, ધંધો વેપાર, રહેવાસી સાઠ એકસઠ, શ્રીનગર સોસાયટી, ગાય સર્કલ પાસે, અકોટા, વડોદરા શહેરનાઓની ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના વીસથી ત્રીસથી તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના દસથી વીસ દરમિયાન ફરિયાદીના આરસી દત્ત રોડ welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાં કોઈ અજાણ્યા ચોર ઇસમ પથ્થર વડે કાચ તોડી અંદર પ્રવેશી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ કાઉન્ટર ઉપર ડિસ્પ્લેમાં મૂકેલા સોના જેવી ધાતુના વરખ ચડાવેલ ગળાના પહેરવાના સેટ નંગ દસ, જેની તમામની કિંમત પંદર હજાર ગણી શકાય, તેમજ દુકાનદારને પ્રથમ માળે કાઉન્ટરમાં રાખેલ ચાંદીની અલગ અલગ ડિઝાઇનવાળી વીંટીઓ નંગ બાર, જેની તમામની કિંમત પાંત્રીસ હજાર ગણી શકાય, એમ કુલ પચાસ હજાર મુદ્દામાલની ચોરી કરી લઈ જઈ ગુનો કર્યા વગેરે બાબતની ફરિયાદના કામે એલસીબી ઝોન બે સ્કોડના પોલીસ સ્ટાફના માણસોએ એએસઆઈ સાબિર હુસેન નુરખાન તેમજ હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ ગુલાબસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ભવદીપસિંહ ઘનશ્યામસિંહ તેમજ અકોટા પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમના માણસો police sub inspector YV Patel તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોવિંદસિંહ તથા police constable Harishbhai Hanubhai, police constable Amardeepsinh Pratapsinh તથા પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અંકિતભાઈ જીરામભાઈ નાઓ સીસીટીવી ફૂટેજ આધારે તપાસમાં ચોર મુદ્દામાલ બાબતે વોચ તપાસમાં રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી ઝોન બે સ્કોડના એએસઆઈ સાબિર હુસેન નુરખાન તથા અકોટા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોવિંદસિંહ નાઓને બાતમીદાર થકી સંયુક્ત બાતમી મળેલ કે જ્વેલર્સની દુકાનમાં ચોરી કરેલ ઇસમો હાલમાં દિનેશ મિલ ત્રણ રસ્તા પાસે ચોરીના મુદ્દામાલ વહેંચવાની ફિરાકમાં છે. જેથી સદર બાતમીવાળી જગ્યાએ આવતા ત્રણ ઇસમો શંકાસ્પદ હાલતમાં એક હોન્ડા કંપનીની મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો છ ક્યુએન જીરો છ એકસઠની સાથે ઉભેલ હોય તેઓને કોર્ડન કરી તેમજ સીસીટીવી ફૂટેજમાં દેખાતા વર્ણન મુજબના જણાતા રસ્તે જતા બે પંચોના માણસો બોલાવી એક મિતેશ વિનુભાઈ પટેલિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી રૂમ નંબર સોળ, બ્લોક નંબર એકસો બે, ગુલાબીપુરા, ખિચકોલી સર્કલ, અટલાદરા, વડોદરા તથા બીજો કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક કિશોર એક તથા ત્રીજો કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક કિશોર બે, ત્રણેયની અંગઝડતી કરતા એક મિતેશ પાસેથી એક આછા લીલા કલરની બેગ મળી આવેલ હોય, જે બેગ ખોલી તપાસતા તેમાં સોના જેવી ધાતુના વરખ ચડાવેલ ગળાના પહેરવાના સેટ નંગ દસ, જેની તમામની કિંમત પંદર હજાર અને બીજા ચાંદીના અલગ અલગ ડિઝાઇનવાળી વીંટીઓ બાર, જેની કિંમત પાંત્રીસ હજાર ગણી ઉપરોક્ત તમામના અંગઝડતી દરમિયાન કુલ દસ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન મળી આવેલ, જે મોબાઈલ ફોનો તેઓને અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ હોવાનું જણાવતા હોય. જેથી સદર ઇસમોમાં નંબર એક ઇસમ મિતેશ સોનીના અકોટા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો એકત્રીસ એક, ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ મુજબના ગુનાના કામે અટક કરી તેમજ બાકીના બે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરોને ડિટેન કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરોક્ત કામગીરી અકોટા police station surveillance team તથા એલસીબી ઝોન બે સ્કોડનાઓ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવેલ છે.